રાજ્યમાં આજે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પરીક્ષા લેવાશે અને કુલ બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યા માટે ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને રાજ્યના ત્રેવીસ જિલ્લાના તેરસો ચોર્યાસી સેન્ટરો પર આ પરીક્ષાનું આયોજન છે. બપોરે બે થી પાંચ વાગ્યા સુધી આ પરીક્ષા લેવાનાર છે. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવશે. જો કે પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે પોલીસ બંદોબસ્ત અને ગેરરીતિ અટકાવવાની તૈયારી પણ કરવામાં આવી. પરીક્ષા ખંડોમાં મોબાઈલ કે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો લઈ જવા પર પ્રતિબંધ છે. દૂર દૂરથી ઉમેદવારો પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્રો પર પહોંચશે, જેથી પરિવહનની કોઈ તકલીફ ન પડે તે માટે એસટી વિભાગે પણ ખાસ તૈયારી કરી.
રાજ્યમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે તલાટીની જે પરીક્ષા છે તે યોજાઈ રહી છે. ચાર લાખ ઉમેદવારો છે કે જે આ પરીક્ષામાં ભાગ લેવાના છે. બે હજાર ત્રણસો ને ચોર્યાસી જેટલી જગ્યા માટે આ પરીક્ષા યોજાઈ રહી છે અને રાજ્યના ત્રેવીસ જિલ્લામાંથી એક હજાર ત્રણસો ને ચોર્યાસી જેટલા પરીક્ષા સેન્ટર પર આ પરીક્ષા લેવાની છે. જોકે બાયોમેટ્રિક હાજરી બાદ જ આ ઉમેદવારો છે કે જે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવશે. આપણી સાથે ઉમેદવારો છે, તેમની સાથે વાત કરીશું. કેવી તૈયારી કરી છે તલાટીની પરીક્ષા માટે?
સારી કરી છે તૈયારી હાલ તો. હવે જોઈએ છે, ફર્સ્ટ ટાઈમ છે મારે, જોઈએ એક્સપિરિયન્સ કેવો રહે છે.
અચ્છા, ક્યાંથી આવ્યા છો?
મહેસાણાથી.
અચ્છા, આપની કેવી તૈયારી છે?
તૈયારી તો સારી છે, પણ સામે ઉમેદવારો ઝાઝા છે એટલે કોમ્પિટિશન તો રહેવાની જ છે.
હા, અચ્છા, ચાર લાખ જેટલા ઉમેદવારો પરીક્ષા આપવાના છે.
હા, એટલે જ ને, તોય તૈયારી સારી છે. હવે જોઈએ પેપર કેવું નીકળે છે.
અચ્છા, કેટલા કલાક વાંચન કર્યું હતું?
વાંચન તો દિવસના ત્રણથી ચાર કલાક, હજી શરૂઆત છે તૈયારીની એટલે એટલા કલાક જ કરેલું છે.
અચ્છા, આપે કેવી તૈયારી?
સારી તૈયારી કરી.
સારી તૈયારી છે.
હા, જોઈએ હવે પેપર કેવું નીકળે છે.
અચ્છા
પેપર ઉપર આધાર રાખે કેટલું મેરિટ જશે એવી ઉપર જોઈએ કેવું નીકળે છે પેપર.
અચ્છા,
હા.
શું કહો છો?
પેપર ફૂટે ને એ મહત્વનું છે પહેલાં તો, નહીં તો પછી ફરી એક્ઝામ યોજાય તો આ એક્ઝામનું તો કંઈ મહત્વ રહે નહીં.
અચ્છા,
કેમ કે જે ભૂતકાળમાં એવા બધા બનાવે બનાવે બનેલા છે કે ભાઈ પેપર હોય, પરીક્ષા સેન્ટરે પહોંચે ત્યારે ખબર પડે કે ફૂટી ગયું છે, અથવા તો એક્ઝામ પૂરી થાય ત્યારે ખબર પડે, તો એ પછી કંઈ કામનું છે નહીં.
બે હજાર ત્રણસો ને ચોર્યાસી જગ્યા માટે ચાર લાખ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું.
હા, પણ આ પરીક્ષા સેન્ટર થોડું દૂર આપ્યું છે એટલે થોડી અગવડ પડે છે. સવારે કાલના નીકળવું પડે ને એવું થાય, તો થોડું નજીક પરીક્ષા સેન્ટર આપે તો સારું રહે એમ.
અચ્છા અચ્છા, તો આપ ક્યાંથી આવ્યા છો?
હું તો વિસનગરથી, એ પેલી બાજુ ગામ હા ત્યાંથી આવી.
અચ્છા
એટલે અહીંયા મારા મામા રહે ત્યાં આવી ગઈ હતી કાલની, નહીં તો અહીંયા દૂર પડે બહુ.
અચ્છા અચ્છા, એટલે પરીક્ષા સેન્ટર દૂર હતું. કેવી તૈયારી ભાઈ?
તૈયારી મેડમ સારી છે, પણ અહીંયા કેવું કે પૂછે છે પેપર નીકળે એના ઉપર આધાર છે. હવે પરીક્ષા આપીએ છીએ, બે ટાઈપનું છે, મૌખિક અને લેખિત છે. પહેલાં ઓએમઆર પૂછાશે, પછી આમાં પાસ થશું એટલે મૌખિક લેખિતનું આવશે. બરાબર.
કેવી તૈયારી ભાઈ?
તૈયારી તો બેન સારી છે. ચૌદ કલાક હું વાંચન કરું છું, પણ હવે પેપર ઉપર આધારિત છે કે પેપર કેવું છે. બાકી તૈયારી તો આપણી સારી છે અને પેપર પણ સારું જ જવાનું છે. બહુ સારી તૈયારી છે.
અચ્છા અચ્છા, તો આ તમામ ઉમેદવારોએ તૈયારી ખૂબ જ સરસ કરી છે, પરંતુ આશા રાખી રહ્યા છે કે પેપર સરળ હશે તો તેમની પરીક્ષા છે તે પણ સારી જશે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.
આજે રાજ્યભરમાં યોજાશે તલાટીની પરીક્ષા અને સુરતમાં પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે પેપર. રાજ્યના તેરસો ચોર્યાસી કેન્દ્ર પર મહેસૂલ તલાટીની આજે પરીક્ષા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા કેન્દ્ર ખાતે પેપર પહોંચાડવામાં આવ્યા છે. સુરતમાં ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી રહ્યા છે પેપર અને ગુજરાતના ત્રેવીસ જિલ્લામાં તેરસો ચોર્યાસી પરીક્ષા કેન્દ્રોની વ્યવસ્થા કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાગલે અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, શું અપડેટ મળી રહ્યા છે?
જી બિલકુલ, મહેસૂલ તલાટીની પરીક્ષા છે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પેપરની વહેંચણી થઈ રહી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. હથિયારધારી પોલીસ અત્યારે હાલ મોજૂદ છે. કોઈ પણ ચૂક ન રહી જાય તેની ખાસ તકેદારી છે એ ડીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય જોઈ શકો છો. સીલબેન કવરમાં અત્યારે હાલ તમામ પ્રશ્નપત્રો છે એ અત્યારે પોલીસ બંદોબસ્ત સાથે એક બાદ એક જે પરીક્ષા સેન્ટર છે ત્યાં અત્યારે હાલ લઈ જવામાં આવી રહ્યા છે. અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કેટલો ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને કોઈ પણ ચૂક ન રહે તેના માટે કેટલી તકેદારી?
આ વખતે જિલ્લા વહીવટી તંત્ર ખૂબ સજ્જ છે. પરીક્ષા ખૂબ સારી રીતે લેવાય, વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારનો અન્યાય ન થાય તે માટેની પૂરેપૂરી તકેદારી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાખવામાં આવી છે. આ માટે પોલીસ તંત્ર પણ સજ્જ છે અને જિલ્લા વહીવટી તંત્ર પણ સજ્જ છે. પ્રશ્નપત્ર લાવવાથી લઈ અને પ્રશ્નપત્ર સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે ત્યાં સુધી સ્ટ્રોંગ રૂમ ઇન્ચાર્જ તરીકે વર્ગ એકના ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીઓને રાખવામાં આવ્યા છે. સુરતની અંદર ત્રણ સ્ટ્રોંગ રૂમ છે તો ત્રણ વર્ગ એકના ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીઓને નિમણૂક કરવામાં આવી છે. પ્રશ્નપત્ર લેવા જવા માટે પણ વર્ગ એકના ડેપ્યુટી કલેક્ટર કક્ષાના બે અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી હતી કે જેથી કરીને કોઈપણ પ્રકારની કોઈ ચૂક ન રહી જાય એ માટેની તકેદારી લેવામાં આવી છે. પોસ્ટ વિભાગ મારફતે પ્રશ્નપત્ર અને પોસ્ટ વિભાગના પણ ત્રણ ત્રણ અધિકારીઓને એક સ્ટ્રોંગ રૂમ ને ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવ્યા છે. તે રિસીવિંગ કરે છે, તેની ચકાસણી કરે છે. પ્રશ્નપત્ર બિલ્ડિંગ વાઇઝ એના બારકોડ મુજબ આવ્યા છે કે નથી આવ્યા તેની પણ પૂરેપૂરી ચકાસણી કરે છે. સુરતમાં એકસો ને તેતાલીસ બિલ્ડિંગની અંદર બેતાલીસ હજાર પાંચસો પંચ્યાસી જેટલા કેન્દ્રોની અંદર પરીક્ષા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવાના છે. એકસો તેતાલીસ બિલ્ડિંગો ઉપર ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ વિદ્યાર્થીને અગવડ ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે. આ ઉપરાંત ટ્રાફિકને લગતી વ્યવસ્થા માટે પણ પોલીસ મારફતે વ્યવસ્થા કરવામાં આવી છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દરેક પરીક્ષા કેન્દ્રની અંદર વર્ગ બેના તકેદારી મંડળના પ્રતિનિધિ તરીકે અને તકેદારી અધિકારી મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત ઝોનલ તરીકે પ્રશ્નપત્ર જે પહોંચાડે છે તે પણ વર્ગ બેના ઝોનલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. એટલે કોઈ પણ જગ્યાએ ચૂક ન રહી જાય તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે અને સુરત જિલ્લાના તમામ આચાર્યો અને તમામ અમારા કર્મચારીઓ આ પરીક્ષા લેવા માટે સજ્જ છે.
એટલે તમામ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહીએ છીએ અને શુભેચ્છા આપીએ છીએ સુરત જિલ્લા વહીવટીતંત્ર વતી.
બિલકુલ, આ જોઈ શકાય છે, આ જે પ્રશ્નપત્ર છે અત્યારે અધિકારીઓને લઈને અત્યારે કારમાં મૂકવામાં આવે છે, તેમની સાથે આજે હથિયારધારી પોલીસ છે એ મોજૂદ હોય છે, ત્યારે કોઈ પણ ચૂક ન રહે તેના માટે ખાસ તકેદારી છે. આ સામે છેડે તમે જોઈ શકો છો, આ પ્રમાણે મોટી સંખ્યામાં જે ખાનગી કાર છે એ અત્યારે હાલ કામે લગાડવામાં આવી છે અને તમામ પરીક્ષા સેન્ટર સુધી આ રીતે ચપ્પા ચપ્પા ઉપર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત સાથે તમામ જે પ્રશ્નપત્ર છે એ પરીક્ષા સેન્ટર ઉપર લઈ જવામાં આવી રહ્યું છે, ત્યારે કોઈ પણ ચૂક ન રહી જાય તેની ખાસ તકેદારી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવી રહ્યું છે.
જી જી જી
જી.
જી ધનરાજ, આભાર આ માહિતી માટે.